બોરસદ તાલુકાના વિરસદ ગામે નારાયણનગર સીમ વિસ્તારમાં સુરણવાળા ખેતરમાં પાકના રક્ષણ માટે મૂકેલ ઝાટકા મશીનના તાર કુદરતી હાજતે જતા એક યુવાનના જમણા પગે અડી જતા વીજકરંટનો ઝટકો લાગતા યુવાનનું મોત નીપજ્યું. આ બનાવ અંગે વિરસદ પોલીસે અપમૃત્યુ નોંધ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ બોરસદ તાલુકાના વિરસદના નારાયણનગરમાં રહેતો દિનેશભાઈ ભાઈલાલભાઈ સોલંકી, ઉંમર વર્ષ 32, ગત તારીખ 11મી ઓગસ્ટ 2024ના રોજ 7:30 વાગ્યાનો સમયે વિરસદ નારાયણનગર સીમ વિસ્તારમાં ખેતરમાં કુદરતી આશરે જવા માટે નીકળ્યો હતો. તે દરમિયાન રસ્તામાં આવતા દિનેશભાઈ ડાયાભાઈ કાછા પટેલના સુરણવાડા ખેતરમાં પાકના રક્ષણ માટે ખેતરને ફટકે ઝાટકા મશીનના જીવિત વીજ તાર મૂકવામાં આવ્યા છે. આ વીજ તારથી અજાણ દિનેશ સોલંકીનો જમણો પગનો પંજો ઝાટકા મશીનના તારને અડી જતા તેને વીજ કરંટનો જોરદાર ઝાટકો લાગ્યો, જેને લઈને તેનું મોત નીપજ્યું. ઘટનાને લઈને આજુબાજુના કામ કરતા મજૂરો દોડી આવ્યા હતા. જેમ તેમ કરીને વીજ કરંટ લાગેલ દિનેશ સોલંકીને વીજ વાયરથી છૂટો કર્યો. જોકે દિનેશ સોલંકીને સારવાર મળે તે પહેલા તેનું મોત નીપજ્યું હતું. વિરસદમાં રહેતા ભાઈલાલભાઈ ડાયાભાઈ સોલંકીએ આ અંગે વિરસદ પોલીસ મથકે જાણ કરતા પોલીસે અપમૃત્યુ નોંધ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.